નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. નેનો યુરિયામાં સાત હજાર પાંચસો સહાય. કૃષિ મંત્રીએ ઉમેર્યું હતું કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની ગુજરાત સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની ખરીદી પર ખેડૂતોને પ્રતિ હેક્ટર વધુમાં વધુ રૂપિયા સાતસો પચાસની મર્યાદામાં સીધી ખરીદ કિંમત પર સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસથી પચીસ દરમિયાન આ યોજના અંતર્ગત પિસ્તાલીસ લાખ નેનો યુરિયાની બોટલ પર સહાય આપવામાં આવશે. ગુજરાતમાં હજી ભારે વરસાદની આગાહી. ચોમાસું પૂરું થવાની તૈયારી છે, પરંતુ જતા જતા પણ ચોમાસું ઉગ્ર સ્વરૂપમાં જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચનાને કારણે હવામાનની સ્થિતિ કઠોર બની રહી છે. સપ્ટેમ્બર મહિનામાં સતત ચોથી વખત આટલી મજબૂત સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે, જેથી ચોમાસું હવે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ પછી જ વિદાય લે તેવી સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચક્રવાતી પરિભ્રમણ બંગાળની ખાડીથી ઉત્તરી બાંગ્લાદેશ સુધી વિસ્તરી રહ્યું છે, જેના કારણે મહારાષ્ટ્ર, ગુજરાત અને કોંકણમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યમાં ફરી વરસાદી મોસમ જામી છે. વિરામ બાદ ફરી વરસાદે જમાવટ શરૂ કરી છે. આજે રાજ્યના એકસો ઓગણપચાસ તાલુકામાં વરસાદ પડ્યો, જેમાં નર્મદાના સાગબારામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. ગઈકાલે રાજ્યના એકસો ઓગણપચાસ તાલુકામાં વરસાદ વરસ્યો. નર્મદાના સાગબારામાં સૌથી વધુ ચાર ઇંચ વરસાદ પડ્યો. આ તરફ સૌરાષ્ટ્રમાં જૂનાગઢ અને રાજકોટમાં જિલ્લામાં અનેક સ્થળે ધોધમાર વરસાદ ખાબક્યો. ધોરાજીમાં પોણા ચાર ઇંચ તો જૂનાગઢ શહેર અને જિલ્લામાં સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. બનાસકાંઠાના દાંતા અને સાબરકાંઠાના વડાલીમાં અઢી ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. બાર તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો. પાંત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો. તહેવારોમાં ઘરે જતા મુસાફરો માટે રેલવેની જાહેરાત. તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. આગામી દિવસોમાં દુર્ગા પૂજા, દિવાળી, છઠ જેવા અનેક તહેવારો જોવા મળશે. તહેવારોની સિઝનમાં ઘરે જતા મુસાફરો માટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી છે કે રેલવેમાં વિશેષ ટ્રેનો ચલાવવામાં આવશે. લગભગ એકસો આઠ ટ્રેનોમાં જનરલ કોચ જોડવામાં આવશે. વધુમાં તહેવારોની સિઝન માટે બાર હજાર પાંચસો વિશેષ ટ્રેનને મંજૂરી આપવામાં આવી છે, જેમાં બે હજાર ચોવીસથી બે હજાર પચીસ માટે પાંચ હજાર નવસો પિચોતેર ટ્રેનોને સૂચિત કરવામાં આવી છે. એક કરોડથી વધુ મુસાફરોને લાભ મળશે.
નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. રાજ્યના એક લાખ વીસ હજારથી વધુ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીને બાર કરોડથી વધુની સહાય મળી છે. સૌથી વધુ સુરતના સોળ હજાર વિદ્યાર્થીઓએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લીધો લાભ છે. ચાલુ વર્ષ બે હજાર ચોવીસથી પચ્ચીસના બજેટમાં કુલ બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.